Oh no!
પેલા સમીરભાઈ એમ કપા જોડે જોડો થઈ ગયો, એરા કમાઈ જાય.
અલ્યા, હું ના કમાવા દઉં, આવડો મોટો સરપંચ નહીં બેઠો, ના કમાવા દઉં જો ખાલી.
એમ કમાવા
આખા ગામમાં કોઈને કમાવા નહીં દેતો નિવાન જો વાત કરો તમે.
કોઈને કમાવા જ દેવા નહીં.
નહીં કમાવા દેવા. આ હું નહીં બેઠો આવડો મોટો, એ કપા હવે કોક તો કરવું પડશે. એમ કપા મોટો મોટો થઈ ગયો નહીં.
રૂએ આવી ગયો છે લગભગ.
એ આ કોક તો કરવું પડશે આનું.
હાજી, તરત ને તરત શેડા કહી દો.
હા, ચેડી નાખો કે આ કપા નહીં વાવવાનો, કે આપણા ઇલાકામાં જો કપા કોઈ વાવે હે?
આહો.
તો ના વાવવા દેવાનો. આજ જઈને આપણે બે કઢાઈ નાખો, કટર બોલાવો.
તરત ને તરત બોલવરાવો. આવું છું ભાઈ.
આ ના રહેવા દઉં, આજ ના જ કટર બોલાવી નાખો, ખબર નહીં હજી મારી.
એરિયા કમાઈ જાય તો આપણે શું કરશો?
એટલે ગામમાં કોઈને હજી વાવેતર નહીં કરવા દેવાનું, ખબર હે ને?
તરત ને તરત કટર બોલાવે છે.
અલ્યા, હમણાં ફોન કરું, આવી જાય, કોઈ ચિંતા જ નહીં. ઈ વળી હું ઈવન સોયલો કટર કરશે, પણ આવશે.
આ જયરાજસિંહની ઝાર જુઓ.
અલ્યા, ઝાર તો હવે તો વાવણી કટર મારાઈ દઉં છો ખાલી. આ વળી આખા ગામના આપણે જો વાવેતર થવા દેવાનું, કશું ધોન નહીં ઉગાડવા દેવાનું, ખબર હે ને? આપણે હજી આ હોદના વળી ફેર આ કટર મારી દઉં, સમીર ભાઈને મારી દઉં. હજી તો આખું ઇલાકો ફરવો, જેટલો વાય હોય ને એટલું બધું યા કટર મારી દેવી છે.
સાચી વાત, તરત મરવાય.
હા, તો હવે તરત મારવી પડશે.
પેલા એડા આવી જુઓ ખાલી તમે.
ઓ એડા ને હવે હોદના વાત બધી હોદના.
આ કપાસ જોજો ખાલી, આ રૂ જેવું આવ્યું, આ કમળ જ છે નકરી.
હવે હમણાં હોદના સમય છે કાવું બરાબર.
તરત આ રૂએ નહીં વેણા હું કટર મેગાવી.
આપણા ઇલાકામાં કપા વવરાતો નહીં, આ કોને વાયો? આવડી બધો કપા કપા હવે ઓય.
શું ખબર?
પેલા રહ્યા અંદર ઉભો રહો. એકદમ ફાઇનલ જાવું હો.
આ નકરી કમાણી જ છે.
હા, આપણા ઇલાકામાં કોઈ દાડો કપા થતો જ નહીં, આ ચોથી કરવા આયા વળી.
શી ખબર?
આ શું અમે જેવું આ ધમકાઈ દેવા.
Oh no!
સરપંચ, હા, આવો આવો સંજય.
તમે શાકભાજી ખાવા આવશો?
અરે તારી સરકાર શાકભાજી નાખ્યો આ જુદી.
હા, કે નાખ.
આવડી કપા જેવો વાયો તમે. કપા જો આપણા ગામમાં હું કોઈને વાવેતર વાવા જ નહીં દે તો તમે જો વાવો હો તમે.
કટર લાવો, કટર લાવો, ફટાફટ કટર લાવો.
અમારી કમાણી તો તમે આવજો કે અમે પૈસા થોડા ઘણા.
અરે પણ આવું ના વાળા, જો કપા પડે. અલે આવું ના ચાલે હોય, કપા કલટી મરાઈ દે, કલટી આવું ના ચાલે જોઈ.
હારું હડો સરપંચ, હોદના કલટી મરાઈ નાખી.
આ હું કાલ વહેલા વટે મારું જોવા આવીને તો કપા અરે રેવો ના જોવે, કટર મારી જાવી જોવે હો.
હારું સરપંચ, હોદના અમે કટર મારી
આ તો હું હોદના જોવા આવું.
હારું.
ટ્રેક્ટર જોતું હોય તો હું પૈસા આલ દે, પણ આ કટર મરાઈ દો.
હારું, પેલા દીપુભાઈ કહેતા હોય વાયો ખેતરમાં બેઠા.
આ બધો વાય તો કપાસ રાખવાનો નહીં.
વાહ.
હા.
આ કપા રાખવાનું નહીં, ખબર હે ને?
ખબર છે તો કટર તો કાલ મરાવી ના હોય તો.
હા, આપણે મરાઈ જ દેવાની છે. કાલ કટર મરાયેલી ના હોય ને તો તો આપણે પહોંચી વળશું પાછો તો. આ જો ખાલી ઈવોના જ કટર મરાવવું પડશે નહીં?
તરત વળી.
તરત કે તરત. આ દીપુભાઈ, વાહ, આ વળી રૂએ આવી ગઈ ઈવોન વેણવા. રૂએ જે કે વેણવા નહીં દેવાનું એકે પર.
જો કોઈને કમાઈ જાવું છે.
હા દીપુભાઈ.
હા, બોલો બોલો સરપંચ, આવો આવો.
હા.
શું કહો?
એટલે કપા તરક ને તરક કટર મારી દે હેડો.
કેમ સરપંચ, આમ મજૂરી કરીને વાયો ને તમે આ કટર મારવાનું કહો?
પણ અમે કપા કોઈને વાબા નહીં દેતો ને તમે જ્યાંથી વાવતા હશો.
પણ સરપંચ, તમે એમ કે ને કટર મારી કોઈ અમે મહેનત કરીને વાયું કોઈ.
ના ના, બધું લેવરાઈ દેજો કાલ હોત ના.
એ ના મેળા તો.
તો કપા બાબા લેવરાઈ દેજો હો.
હા, તો સરપંચ તમે કહો તો લેવરાઈ જાઓ તો તારે આવજો કાલ હડો હું હતો.
એટલે હું આખા ગામમાં ખેતી કોઈને થવા નહીં દેતો, ધન બન કોક લેવરા નહીં દેતો.
હા, તમે સરપંચ ખોટા લાયા છે, અમે અમાર વસ્તી સરપંચ જ ખોટા લાયા છે.
આ હું હોદના વાટે મારું ફટાફટ લેવરી જવું, આ કટર મારી જવું જોવે.
હા હા, જો હડો.
સારું. હવે આ જયરાજસિંહની વાત.
અમારું બેટું સરપંચ નો ત્રાસ બહુ વધી ગયો. હારું, સરપંચ લાવો તાણ તો મેઠું મેઠું બોલવા આવશે અને અત્યારે હવે ગરમી કરી જોજે, ખેતરમાં આયા કે શેડી નાખશે ખેતર. આ તો એના બાપનું હતું શેડી. મારું બેટું સરપંચ નો ત્રાસ બહુ વધી ગયો. હવે આગેવાન જોડે જવું જ પડશે, આ બધું કહેવું જ પડશે. આ તો કે હું કટર મરાઈ ગયું. આ અમે મન્યા ધ્યાન મજૂરી કરવાના આયા કે અમે કટર મરાવા. હવે શું લેવાનું, વસ્તી શું ખાહા બાપડી? સરપંચ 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 લાયા તમે કોટા. આ આગેવાનને કોક કહેવું પડશે હવે મારે. લડો, હવે આગેવાન જોડે જા દેજો. આગેવાનને હોય તાણી.
હા, દીપીસિંહ આવો.
હા આગેવાન, આપણા ગામમાં મારો જો ત્રાસ વધી ગયો હે.
હા. હા ના ત્રાસ.
આ સરપંચનો.
એવું છે ચેમ સરપંચ?
બધાના ખેતર શેડી જોઈએ મારા ઓળખ્યા. મારા ખેતર શેડવા પણ હું તો ના શેડવા દીધું.
હા.
એ મારે કોક કરવું પડશે દોરડો મારો ઓળખ્યો.
હવે મારી વાત તો વાપરી હતી, આ તમારો મોઢો વાપરી હેડો તમે. હવે ઈ સરપંચ નું કોક કરવું પડશે. છે તો છેડા નાખી ઊભા તનમાં.
હા, અરે મારા ખેતર આયા હતા, હું ના શેડવા દીધું હોય.
ઊભા તનમાં છેડાઈ દી.
શવો મારા ઓળખ્યા.
ઓલ્યા.
આ તો જાતા આઈએ સરપંચ ના કરે.
આગેવાન.
અરે તમે છે ચમણા ગયા તા?
અરે. હા. આ ખેતરમાં પાણી વાળું તો હવે લાગી એટલે હવે ઘેર હેડ્યું.
હો.
પીર્યું કે નહીં?
હા.
અને હવે ઘરમાં જવું છે?
હા.
હારું તાણ હવે કપા વાયો હે?
કપાસ વાયો હોય કે.
એવું છે?
હા.
અમે તાણ હવે સરપંચના ઘરમાં જતા હો ને.
હા.
આમાં સરપંચ હમણાં અમારા કપાસમાં આવ્યા હતા, પેલા કપાસમાં.
હા તે.
મંગી કપાસ શેડાઈ નાખો, નકર મજા નહીં આવે.
એટલે મને કીધું કટર બનાવો કે કટર મરાઈ દો એમ કીધું તું.
હા સમીરજી.
હા.
આ મારે સરપંચ ની બહુ ત્રાસ વધી ગઈ હો મારે.
સાચી વાત હો.
મને કીધા આ ખેતરમાં કટર મરાઈ દઉં, હું તો રૂ વેણતો હતો. હું કહું શું થયું?
મને હમણાં હું રૂમ એમ તો ને મારી એ આયા હતા કે કપામાં ફટાફટ કટર મરાઈ નાખો.
હા સર, એના કરતા આગેવાનને સરપંચમાં લીધા ને તો સારું હતું.
સાચી વાત હો.
તો હવે તાણ સરપંચની કોઈક દાદાગીરી વધારે વધી ગઈ છે,
ઓહો.
હોવે તાણ.
એટલે તાણ અમે હવે દીપુસિંહ ને બે તો હેડો આપણે સરપંચ ને ભેળા થતા હું કી વાર.
તો તમારે હડો તાણ આબુ હોય તો લડો તાણ.
હડો આપણે બધા જો.
આ સરપંચ ને ખોટા લાયા છે એના કરતા આગેવાનને લાવવાના હતા.
હા.
સરપંચ ને પાવર વધી ગયો છે, શું કરવાનું તાણ?
પાવર વધી ગયો.
દીપુજી, તમારે રૂવેન દાદા એમ કહેતા હતા કટર મરાઈ દો.
અરે મુએ તો હોય રૂ વેણતો હતો અને આ સરપંચ ને પેલા એક ભાઈ હારે હતો, એ બે બે આયા કીધા ખેતરમાં કે કટર મરાઈ દે.
હા હા.
મુકું એમ છે ને કટર મરાઈ દો.
શીખર કે ઉભા તો હની કટર મરાઈ ગઈ. આ તો કેટલી મહેનત થી, તમને ખબર છે કે સરપંચ
હા, કેટલી મહેનત કરે આપણે કપા કપા મહેનત કરે, બીજા હવે કટર મારે ચો જવાનું બધું.
શી ખબર કે અમે આ કપા પેલો કરી દે તો અમે આ મજૂરી વાળા અમે શું કરશું કે બીજો ધંધો તમે નાખો, થોડો ઠપકો હાલો તો.
હા, આ સરપંચ ને ખોટા લાયા જ છે આપણે, એમ કરતા તમારે લાવવાના હતા આગેવાન.
એ તમે ભૂલ કરીને બેસી ગયા તો અમે શું કરતા? હવે તાણ હેડો હમણાં હું સરપંચનો થોડો ઠપકો આલું.
લડો પણ તમારે વળી હાલવાનું હોય, અમે કોઈ કઈ નાખો.
તમારે તો મોની ના હેડો તાણ હવે જાતા હો.
સરપંચ તો હોય ચોક નહીં રહેતા.
હો, સરપંચ હવે બોર ઉપર રહેતા છે, હાલ તો બોર ઉપર આયા છે કોણ.
હા,
તમારી એ ચાલ આયા હતા?
હા,
અમારી હમણાં જ આયા હતા.
મારી હમણાં આયા ને પછી હું પાણી વાળવા જતો, આયા ને પછી ઘરે તે પાણી વાળવા ગયો.
આપણે તો સરપંચ ને કોઈ વધારે બોલી કહેવાય ના.
હા હા.
હળો બોલવા જતો પેલું થાય.
ઉપાધિ થાય છે.
હા,
અલા પેલા શેતરના શેડા તો વાત છે તો ગોમની બહાર કાઢી મેકું, ખબર નહીં હજી મારી.
હાજી વાત, ગાડી મેકવાના.
કાઢી મેકું.
હેડો સરપંચ.
દીપુભાઈ, ખેતર શેડી
આવો આગેવાન.
હવે
નાખા છો. આવો.
તો શેડ્યા હી.
આ હોદના આવતા આવતા શેડી નાખે છે સમીરભાઈ, તમને કહું.
હજી તો તમારે તો કપા ઉભો હો.
અમે નાખજો, કપા કપા બપા નહીં રાખવાનો અમે.
એ સરપંચ, મારી વાત સાંભળો, કેમ આટલો બધો પાવર કરો છો?
હા, પણ હું ખેતી કોઈને ઉગવા નહીં દેતો.
તો તમે ગામમાં શું કરવા લાયા? ખેતી ના ઉભા જતા તે હું બધા ભિખારી કરવા લાયા હી?
હું કોઈને અનાજ ખાવા નહીં દેતો, કોઈ ખબર નહીં હજી મારી.
તો તમારે ખેતર ઊભું હોય શેડાઈ નાખો કે મગફળી
હા, ઈવાનું શેડા કીધું.
અરે હું તો શેડા નાખી, કોઈ ખબર નહીં હજી તમને.
ના.
શેડા નાખી કાલ ને કાલ મારે છે.
હા, તમે બેહો તાણ, હું તમને એક વાત કરું.
બે
હારું હેડો.
ઓ બેહો.
તમારા આ ગોમ વાળાને સરપંચ લાયા?
હા.
તે ગુનો કર્યો?
ગુનો જ કશું નહીં કર્યો, પણ હું વાવેતર નહીં થવા દેતો એમ કહું.
હા, કોને કીધું આવું કે વાવેતર નહીં થવા દેતા?
પણ હું જાતે જ કહું હું.
તમારમાં આટલી બધી દાદાગીરી છે ને?
હા.
તો હું કોઈ એને તમે ખેતર શેડાઈ કોણ તો ખરો ગણું.
અલા વળી ઈ જેવો પેડા છે કે મારા વગર સરપંચને ના પડશે એમ કેજો.
આપણા ગામમાં પેલો જયરાજ સિંહ રે, જયરાજ સિંહ.
અલ્યા ઈરી આમ તો એમ દારૂડિયો કહો તમે, દારૂડિયો પેલા વાત કરો.
લે તમે જો તો ખરા, દોઢાઈ નું કર સહી રહ્યું.
અલ્યા કઈ ઈ વળી વળી ઈવનથી કોઈ અમે બીવો એને વળી કહો કે હમણાં શેતર છેડે નાખો, ઈ વળી
આગેવાન, આગેવાન.
સરપંચ.
હા.
તમે પેલા ગરીબો બધાને એમ કહો કે ખેતર શેડી નાખો, ખેતર શેડી નાખો.
હા.
પણ તારમાં એટલી બધી તાકાત હોય ને તો આપણા ગામમાં પેલો જયરાજ સિંહ રે, જયરાજ સિંહ, ખેતર શેડી બતાવો ને તો હું તમને ખરા ગણું, તમે આપણા ગામના સરપંચ છો.
અલ્યા ગોમાં હીરો જો પ્યાદા છે તો કે આ સરપંચને ના પાડશે એટલે આજ હોદ ના દઉં, ગટર મરાઈ દો, હજી એને ખબર નહીં મારી.
અને હું તો કહું છું કે આ બધા બાપડા ગરીબોને કમાવા દો ને ખેતર ના છોડો, રવા દો. આ તમે સરપંચ છો ગામના.
શેતર ના, શેતર કોને વાબા નહીં દે, ધોન બોન નહીં લેવરા દેવાનું.
હા, તો તમે એટલી બધી તાકાત વાળા હોય ને તો જો તો હેડો જયરાજ સિંહ ના એ અને ખેતર શેડાઈને બતાવો તો હું તમને ખરા ગણું કે સરપંચ છો આપણા ગામના.
હા, તો હું આ જાઉં હાજર ઘેર જદુબા.
હા જબા, આવજો તાણ.
આવજો.
આ તો તમે પાસ કે હા ને આ શેતર શેડાવાનું તો તમે તમારે આઈને વાત કરે.
હા.
આ તમે વહેલા ઓટો મારવા જગા બધો શેડોલો પડે છે.
એ હારું.
હેડ દો હજી.
એ હા, આવજો.
સરપંચ, હવે હું કપાસ શેડાઈ નાખું.
ના ના, પેલા સરપંચ જ્યાં છે ને જયરાજ સિંહ ના એ
પેલા
હા.
બૈડા હાથા રહી તાન તમને કહે કે સમીરસિંહ કપા શેડી નાખો. આબા જો ઈ સરપંચ તો કાલે હમણાં હે.
લાલ ગુમ
ઓમ કરતા આવશે.
આવતા છે.
સરપંચ હમણાં બાળા લાલ થઈ જવાના યાર.
જયરાજસિંહમાં નહીં ગોઠે એવો.
માર છે દોઢાઈ નું ઘર જ છે લે, આગેવાને નહીં ગોઠતો, હમણાં સરપંચ શું બારામાં શું ખાલી હમણાં આબા દે તાન. તમે કપા બપા હાલ ના છેડો ના દીપુસિંહ તમારે.
હા, વાંધો નહીં.
પડ્યું કે જરાજી જરાજી કોઈ મોટા ટોપ નહીં વાત કરી.
શી ખબર સરપંચ તમને હોમ થાય છે.
અરે માર હમ થઈ ગયા. અલે ઉપર આ સાતીનો બે બટન ખુલ્લા તો દીપડો હતો લેવા લેવા તમે આગેવાનું કરે. આગેવાન કોઈ મોટા ટોપ નહીં. આગેવાન દે આપણે કોઈ બીવાય? અલે ખાલી આ ના બીવાય. અલે આગેવાનો કીધું કે આ જાહેરાત છે કપા કાઢવા. લે આ સમીસિંહ ને હજી કપા કાઢ્યો જ નહીં. હવે હમણાં હોત ના વાત દીવાની. અલે આ વળી અલે કે જરાજી કોઈ મોટા ટોપ છે. અલે સાતીને ખબર છે ને? આ ઉપર ખાલી બે બટન ખુલ્યા ને તો આ ચિત્તો હતા નેવા નેવા આવ્યો ને જે પંજાબ તોણી લો, ખબર નહીં જે મારી. આ વળી હોલા જરા ચૂલા ઈવાની કોકા મોટા
આ કેમ કટર મરાવતા નહીં?
અરે ઈવન તો ઓના વાત છે, સમી સિંહ વળી વળાવતા નહીં ચારના વાજના ઈવાની વાત.
એ કટર ના હગાવી તો આપણે હગાવું ટ્રેક્ટર.
હું અકાઈ દઉં ખાલી, હું તમે પૈસા ખાલી બોલાવી દેજો ટ્રેક્ટર વાળા ખાલી. આવડી હું આ દીપડા ખાલી પંજે માં તો તારે છે ના ઊભા ને ઊભા ભોયમાં ગાડી નાખું, ખબર નહીં હજી મારી. જો જ્યાં લે દાદા છે, જો જ્યાં દાદા છે બહાર નીકળ શાકુલિયા.
લે, આ તો ખેતરમાં ઓટો મારવા જાવ છે, જોતા ભૂંડ ભૂંડ ના હોય ને કે ધોકો લઈને બે આ તો બધું પોસરે કરી નાખું છું ખાલી. હા, આ તો મારું બેટું વાત આપણી કે સરપંચ મારું બેટું ખેતર બધાને શેડાવી. સરપંચ સરપંચ તો હના શેડાવી મારું ખેતર તો. આ બાડો ખાલી એમ લાયા જો ખાલી ક્યાં પોગલાવું જો ખાલી એમ તો. હવે ખેતરમાં ઓટો મારવા જાવ છે, જોઉં કે ભૂંડ ભૂંડ ના હોય. લે તારી, આ પેલી વાળા કોઈ ભૂંડ છે હું લે ખસડાવે કોઈ. લે, આ ગુંડા ઉપર મારું બધું આ એડા મારું પેલું દાટાઈ ગયા કાલ પેલું કરતે કરતે. પેલો તો કાલ જાહુ હવે પેલી જારી કેમ ભૂંડ ભૂંડ હતી એટલે જાહુ કાલે તો. ઓય કેમ જોઈ લીધું પેલા આ મારું બેટું આયડા દાટાઈ ગયા, આયડા દાટાઈ ગયા.
જરા છે છોડી દેજો શેઢા અમારા, ગાજાની વાગે તમારા સરપંચ.
હા, અલ્યા એ તો અમે તમને લાયા.
એ આવ તો કો.
આવો આવો.
અલા તમે
આ તો સરપંચ છો ને? અલ્યા તારી એ તો ફરમાઈશ કરવી પડે યાર.
અલા મને આગેવાન એમ કહેતા હતા કે દરાથી તમારી વાત નહીં વાપરે, મારી વાત તમે નહીં વાપરો ને?
અલ્યા તમે કોઈ ઈ કર નાખું યાર, તમે જે બોલશો ઈ કર નાખું, ખાલી કો ખાલી મન.
પણ આ કપાને એરંડા લાઈ રહ્યો એમ કહું.
તમે તો કદી જ નહીં કરું.
ઈરું કરવું પડશે.
જે કરવું હશે ને બીજું બધુંય કરી નાખ્યું, પણ આ શેતર તો હું નહીં શેડાવું.
હા તો હું એ તો ઓટો વાત ના મારું ને છેડે ના હોય ને તો હું તને કટર મરાઈ દઉં તમને, હો સમજો તમે.
એટલે આઈ જાજો સરપંચ ની કોઈ વાળી, તમે વળી સરપંચ બની.
અલા અલા ઉપર ખાલી ખોલા હીરા દીપડો દીપડો હતો ને હીરા તું હું પાવા કર દઉં છું લે.
એ દીપડો દીપડો ના કરે એ મારું આમ દીપડો દીપડો ના કરે યાર.
અલા અલા એ કે પંજાબડું ભોયમાં ગાલી દે, મારી જે ખબર નહીં તારી.
ધોકો ધોકો લઈ લે, ધોકા ભેળો બહારો થઈ જાય સરપંચ.
અલા તારી દીપડા તો બાજુ.
અલે દીપડો બીપડો કશું ના આવે યાર.
અલા મારી ખબર નહીં લે, દીપડો હતો ભોયમાં ઘૂસી ગાલો એક.
અલે હાલ આવું તો કાલ આવી, હાલ કાલ આવતો તો હાલ આવી જાજો યાર.
અલા યાર બ્યાર કર દેના ને તારથી મોટો ને કે એક જ આપણે તારો દોત વેરી નાખે.
અલા એ બધા ભોલે ભોલે સિંગ ચણા વેસી વેસી અમે લાયા હી વોટિંગ આલવા ને તો વોટિંગ.
ના આલો તમે. અરે સોની માનો આ લઈ રહેજે કપા બપા, નકર ભાજી નાખશે તારો ધોકો. શું લાય ધોકો?
લે સરપંચ નહીં લે આવું લો વળી, હું કરી નાખશું વળી યાર.
અરે તો હવે પાવર કરતો છે, પાવર કોણ આમ કરી લે? તારી મોટો જો છે ને સરપંચમાં ઉભો હું.
સરપંચ ને ભારે હોય કે ગમે તે ભારે હોય કે ગમે તે હોય, આપણે કોઈ ના જોણે યાર.
હું યાર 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 કોને કરી લે તું?
લે સરપંચ દિવાળી યાર, મજા નહીં આવે યાર, ધોકા ધોકા યાર.
અરે તારી મોટો વાત કરી ગમે ના પડતી. આ દીપડો છે દીપડો, સમજી લેજે બા અમે કોણ હે.
એ આ તો સાહેબ સરપંચ છો ને એટલે અડતો નહીં, નકર ટોટિયા ભાજી નાખો તમને તો. હડો ઉપડો.
આ ચોકમ ભાગશે, તમે ભાગશે ચોકન, મને કહેજો, એમ કહેજો.
લે હમણાં ટોટિયા ભાજી ગયેલા પડ્યા છે.
અલ્યા બોખા બોખા,
લે હમણાં ટોટિયા ભાજી ગયેલા પડ્યા છે એટલે
અલ્યા બોખા બંધાજે ના હમણાં હે કિતાબ તારે દોત બની આખી જિંદગી ગોઠિયા ખાય ગોઠિયા, હજી ખબર નહીં.
એક જ થાપ ભીડું ચામાં પાપડી ખાતા હશે યાર તમે સરપંચ.
એ તું કોને કીધું લે? એમ કીધું. ના છેડે જવું પડે હો, હું હમણાં લઈને આવું છું. Oh no! ગાડા હું કરવા આવ કે લે વાને ને દે તો દીપડા દે, તાકો છે તો દીપડા દે.
લે દીપડાનો વારો આવશે ભાઈ, દીપડાનો વારો આવશે. લે
અલ્યા દીપડો હું જાખા ગોમાં નહીં ગોતો તાર.
તો યાર હું કરવા લાયા તા? સિંગને ગોળ આલી, સિંગને ગોળ આલી, હું કરવા આલ્યું તું? અમે નતું આલો, અમે વોટ ના આલો.
ઈ તો ખાલી આબા માટે એમ કરી રહ્યો તો, નકા દીપડો રે ને પેલાના જોવો જ છે, સમજી લેજો.
આ તો આગેવાનને લાબા પણ તમે આઈ ગયા, હવે તમે વચમાં આઈ ગયા.
અલ્યા હારું, આ હોદના આવતા આવતા બધું છેડે જવું પડે. હું હોદના ઓટો મારું હેડ જતું બા.
હેડો.
ચકરી થઈ ગયું મગજ, હવે ચકરી થોડું. એટલે મગજ ચકરી કરી નાખ્યું એનું. ઓને હોત ના આબાડો કે કાલ આબાડો, જુઓ ખાલી આટલા ને આટલા બેહું છે પણ ટોટિયા ભાજી નાખું. જુઓ ખાલી આ આટલા ને આટલા બેહું છે, આ સરપંચ આવી જુઓ ખાલી આ આટલા ને આટલા બેહું છે સરપંચ. લે સરપંચ એક મગજ ફેવરી નાખ્યું આજ તો મજા ના આવ્યું. જાર તો મારું બેટું જબરથી પણ મગજ ફરી ગયું મારું આજ તો. સરપંચ આવે કે સરપંચ નું ગમે તે ટોપ આવો મોટી કે મિનિસ્ટર આવે તો ગોઠતા નહીં આપણે. અને સરપંચ ને ગોતતા ગોઠતા હશે એટલે આગેવાન બોલી એને નહીં ગોઠતો તો યાર સરપંચ તો હું લાયા યાર. યાર પછી સરપંચ ને હું કોક કરવું પડશે મારે. ધોકાઈ નાખવા હોત ના આબાડો ખબર પડે. આ તો જાવ તો મારું બેટું જબર ફૂડી ઉજી છે. ઈંદડા મારું બેટું વચ્ચે ખોદેલું લાગે.
હા.
અરે આ શેડાઈ ના હોય તો એવાની વાત છે, ખબર હે ને?
ઓવે.
આ દીપડો છે હોમે પંજા બેડો ના દબાય ને મારું નામ નહીં દીપડો. ઈ વાળી ઓલા જારાજી વાળી કે મોટા ટોપ છે.
સાચી વાત સરપંચ.
હા, ઈ વાને કોઈ બીવાતા નહીં. આ દીપડો છે દીપડો, ખબર નહીં? આ દીપડો આખા ગામમાં કોણ ગોતો ને ઊભો દીપડો હે દીપડો. અલા ઊભા ને ઊભા ભોયમાં ખાલી નાખો કે કોઈ જયરાજજી વાળી હોલા. અલ્યા જયરાજજી વાળી કોઈ બીવાતું નહીં, વાત કરી.
આ ખબર હે હોમે હું હે? દીપડો, આ દીપડો લે. ગોમથી આ ગોમના બીવરાને દેવ શું ભાવ લે.
પેલા આ પેલા દીપુભાઈ ને તમે જે બોલ્યા હતા એ કશું કરી ના ગયા હતા, આ શું કરી કે આ દારૂડી શું કરી કે આ સરપંચને બોલી કે
આ દારૂડિયા. અરે એમ ખબર નહીં કે હોમે દીપડો છે.
સાચી વાત.
એ યાર વગર વાગના તો મિસકાણા યાર તમે.
આ શેડાય છે ને.
આ સરપંચ તમારે ઇસ્કોન.
લે ના તું શેડાય તું ચમ નહીં લે.
નતું શેડાવું. લે મારી મરજી, તમારે શેડાવું તમારે.
અલે શેડાય ચમ નહીં આનો જવાબ આલ તો.
લે ના તો શેડાવું લે.
અલે તું વળી હું લાયું? લે તું હજી સુધી શેડાય ચમ નહીં મને કહેજે.
એ સરપંચ રવાડો રવાડો ને, મજા નહીં આવે યાર, મજા નહીં આવે.
હા, એમ નહીં, હું વાત તો તું જવાબ આલો. ના તો હોમે ખબર આ દીપડો છે, દીપડો.
લે દીપડો હોય કે ગમે તે વાઘ હોય તો મજા નહીં આવે યાર, મજા નહીં આવે.
અલે હોમે ખબર આ દીપડો હે, લે દીપડો ખબર નહીં હજી મારી. હા, શેડાય નહીં મને કહેજે, એ વાતનો જવાબ આલો.
ના તું શેડાવું લે, હું કરી નાખશો સરપંચ તમે?
અલે હોમે ખબર આ દીપડો છે.
એ સરપંચ,
બોલો.
આ પેલા આગેવાન બધા મોની ગયા છે ને આ દારૂડી નહીં મોનતું તમારથી.
આ દારૂડિયો ની ક્યાં લે, દારૂડિયો ની ક્યાં યાર, તું યાર સરપંચ નું પેલું સિત્તેલો જ છે યાર.
એ અલા જાનવાજી લે.
દારૂડિયો ની ક્યાં, દારૂડિયો યાર.
અલા દીપડો છે, દીપડો.
કશું દારૂડી કહેવાનો.
લે દીપડો હોય કે ગમે તે હોય.
અલા દીપડો છે, ખબર હોમે લે તું કલાય છે લે. હા, મને કહેજે.
આ કોનામાં ધક્કો દે હાલ ને. લે હું છે બોલજો, તમાર હું છે લે?
અલા હોમે ખબર આ તો દીપડો હે, દીપડો.
લે દીપડો હોય હવે પાવ દીપડા પાવ.
અલા તું દીપડા પર આવતા નહીં, દીપડા પર આવતા.
મોડી
આ બાજુ
અલા તું દીપડા લે, દીપડો હે, દીપડો ખબર નહીં લે.
લે દીપડો હોય કે બાજુ તમે વળી સરપંચ આયો, સરપંચ
એ
અલે આ તો હાથ પર માથા માથા
સરપંચ આયા ગોમના. લે સો વારથી સો.
અલા પેલા આગેવાન કહેતા હતા, સાચી વાત છે કે આરે ફટકેલો હે, એટલે આપણે કોઈ હોમે ના પડાય.
એ પેલા આયો આવો.
અલા દીપડા મારી ગયો લે, દોડો.
મારા આગેવાન કશું નહીં કરી કેતા. અલા સરપંચ કરવા આયા हिले, તમે હું કરતા છો યાર? આ આગેવાન તો કશું નહીં કરી ગયા, સરપંચ કરી ગયા.
આ જબરદસ્ત યાર જયારે તો હા, એવા હોમે એવું પડાય ના કદી.
હા, એ તને જબર વાગી છે.
અલા જબર દીધું મન તો. આ દીપડો દીપડો દીપડા તો મારો પેલો દારૂડિયો જ દઈ ગયો. ખાબે હવે મોકો આપે તો મોકો દઈ જોકો ના મારે, મારું નામ દીપડો નહીં તો.
તમે કોઈની માર ના ખા, તમે કોઈની માર ના ખાતા ના આ દારૂડિયાની માર ખાધી, સરપંચ થઈને ખાધી ભાઈ.
અલ્યા અલા એ તો ખાઈ પડે, વાકમાં હતા થોડા.
આ દીપડા મારી ગયો ને એક દાડો હું વાટું તો વાળે.
ઓકનું હોય તો ખાવી ના પડે.
આ જબર મારી જોજે.
સાચી વાત.
ઓ બૈડા મીવું દીધો ને બળી જ જશે.
આ મને હોય દુખે હારું છે હજી.
હવે આગેવાનને જઈને તમે એવું ના કહેતા કે આ દીપડે માર ખાધી હો.
સારું.
આપણે એમ કહેવાનું એ તો કલટી કરે છેડાઈ નાખ્યું એમ કહેવાનું પાહું.
એ તો ટ્રેક્ટર ચાલુ છે.
ના તો ખબર છે ને સરપંચની આબરૂ જા પાહા, આબરૂ ના ધજાગરા ઉડશે પાહા.
સાચી વાત છે, અમને બહાર હોય.
હમણાં પણ અરે આગેવાન ઉભા તો છે આપણે.
હેડો તાણ, ઈવન છે તો શેડાઈ ગયા કે નહીં શેડાઈ ગયા જોતા.
આ સરપંચ આયા જુઓ.
સરપંચ,
હા,
હા આવો આગેવાન.
આવો આવો. જયરાજસિંહ ને ખેતર શેડાઈ ના
આ જદુભાઈ.
આ ટ્રેક્ટર હેડી રહ્યો.
ટ્રેક્ટર આડી રે.
હા
સરપંચ, હા, થોડા કુંટા હેડો હો.
આ એ તો પેલા કંઠી આઈને તો પડતો છે તો વાગ્યું.
આમ ભરજો. ઓહો, એ સરપંચ તો બડા લાલ ગુમ થઈ જાય લે સમીરજી.
લાલ હા મારે હે દારૂડી એવું લાગે હે.
આમ જોજે. ઓહો, દોત બોત બધું ફેવરી નાખ્યું લે આ દારૂડીએ. તે તો આમ કરજો, આમ આવજો. ઓ વાહ, ઓપરેટર ને લાલ ગુમ કરી નાખ્યા હી. ઓ સરપંચ,
અલ્યા એ તો હવે ફોન થાય છે કે હવે આપણા ગામમાં એક માથે બારે પાછો હો. હા
હા લે, હીરો આગેવાનનું નહીં માનતો તો તમારા સરપંચ શું રાખે લે? મને ખબર હતી દારૂડિયા. આ તો તમે દોડી હેડ્યા છો, દોડી તે હાથા ના રાખો તેમ કહો.
હા, અલ્યા અમે તો અહીંથી જદુમાન બે દોડ્યા નકા આ હા તો વેગે એવો નતો આપતો.
એવું છે?
હા
તમે હવે વિચારો કે આપણે હવે ગામમાં શું કરવાનું છે?
સીતા શેડાવા હે? ના ના દીપુભાઈ જે જ્યાં એ તો ટ્રેક્ટર લઈને શેડવા જાય. અરે ના પાડજે ના, એ તો આપણે ગામ હતા. હવે અધેર ચડાવો તમે કોક. હવે આપણે
ફોનમાં આવી ગયું કે હવે માથા ભારે જેવો કહેવાય. તમે કહેતા કે લે આગેવાન તમને નહીં કરતો ને એનું શું ભારકી?
અલા આ તો ખાલી દીપરો પોદરા પુરાઈ ગયો હે એટલે થોડી માર ખાધી.
દીપડો પોદરા ની, દીપડો લાલ ગુમ થઈ ગયો. મારી મારી તો ગરદેલો કાઢી નાખ્યો છે દીપડાનો. હા
આ તો ખાલી દીપડા આ થોડા પોદરા પુરાઈ ગયો તો ને એટલે માર ખાધી છે.
હા, એ દીપડો પોદરા મુત પુરાયો તો કોઈને તો ગોઠતો, જંગલમાં છૂટી ગયો તો એટલે થોડો પુરાવો પડે.
એ તો આવતો ફેર જોઈ લેજે. હો
સમીરસિંહ ને બધા ગોઠતો નતો.
હા આ તો લે દીપડો છે તારા તો પકડાઈ નાખી નકર છૂટો મેકો તો ખબર પડે.
હા, હવે તમે છૂટા મેળવા જ છે, પણ હું કોઈ કહી દો કે હવે ગામને કહી દો કે આપણે પ્રગતિ કરવાની છે, ખેતર બેતર હવે શેડવાનું બંધ કરી નાખો અને આ બધું કરી નાખો કે હવે આપણે ગામને ઊંચું નામ વધારો સરપંચનું.
હા હા હવે ઊંચું ના બતાડો સમીક્ષા તમારે કપા બપા નહીં છેડવાનો.
હારું
આપણે તમે નામ રાખો કે આ સમીક્ષા આ ગામમાં કપા શિયો શિયો.
હારું, હેડો તાણ, આવજો સરપંચ. હવે વળી મારશો.
આજો. આ તો મલમ લગાવવા પડશે બૈડામ વધારે વાગ્યું હો.
એ હા સરપંચ, આવજો. જતબા
આવજો.
આવજો.
દીપડાના ઝઘડા ફીટ કરી નાખશો ને.
હાથી હાથમાં આગળ.
આ તાણ આ વાતમાં આપણા ગામમાં ઉડા હાલ થઈ રહી. આ વાતે હવે આપણે ગામમાં આમાં મજા થાય જ સમીરજી.
હા.
આ મારો બનાસકોઠો આ.
જીવો હજારો સાલ.